તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો આજે આપણે જો મહેસાણા આવ્યા અને કેટલા વાગ્યા? સાડા ત્રણ. જો
સાડા ત્રણ ચાર વાગે
એટલે ચાર વાગ્યા, સાડા ત્રણ તો ઉઠ્યા નહીં આપણે.
સાડા ત્રણ વાગે ઉઠી ગયા.
તો હવે હમણાં રનિંગ ચાલુ થઈ જશે ને અમારે છ વાગ્યાનો ટાઈમ છે. હમ તો જો આપણે અહીંયા રાત હતા, શું કહેવાય આને, બેરેક બેરેક. હા, અહીંયા આપણે રાતે અહીંયા રહ્યા ને હવે અત્યારમાં તો ઘણા આવવાનું ચાલુ થઈ ગયા છે, એટલે હમણાં પાંચ વાગે સાડા પાંચે ચાલુ થઈ જાય રનિંગ અને આપણે છ વાગે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, આપણે બતાવશું તમને. તો ચલો ગાઈસ, આપણે જો આઉટફિટમાં થઈ ગયા તૈયાર અને હવે રનિંગ કરવા જવાનું છે. તો જો આ બાજુ ગળદી તો જુઓ, લાઈન થઈ ગઈ છોકરાની.
ઓય, ટેટર ટેટર રાખવું ને
અંદરની કાઢવા દે પછી.
અંદર તો તમે લઈશ. હવે આપણી લાઈન હે ને હેન્ડ ચાલુ છે.
હલો તાર બીજું શું? ચલો મિત્રો, તો હવે રનિંગ કરીને પછી મળીએ. તો ચલો ગાઈસ, હવે જઈએ છીએ આપણે ઘરે, કારણ કે રનિંગ તો થઈ ગયું પણ હવે આપણે જવાનું છે. રનિંગ તો ફેલ થયા રનિંગમાં તો. રાઉન્ડ એક રાઉન્ડ ઓછો માર્યો, બાર રાઉન્ડ માર્યા આપણે કંઈક બાવીસ ને પંદર સેકન્ડમાં. એક રાઉન્ડ ખાલી હેન્ડલ પૂરો કર્યો હતો તો પૂરું થઈ જતું, એક રાઉન્ડ ભૂલી ગયા. તો ચાલો તારે બીજું શું હવે, જેવા આપણા કિસ્મત. હવે જઈએ ઘરે. હાલો, અને આજ તો ઠંડી એવી હતી. હા, તો ગાઈસ, આપણે રનિંગ કરીને આવતા રહ્યા ને હવે જઈએ છીએ ઘરે. તો આજની ટાટ તો બહુ જબરજસ્ત છે યાર, એટલે હવે કોફી ને બિસ્કિટ ખાઈ લઈએ. ચાલો પછી મળીએ. તો ચલો ગાઈસ, આપણે નાસ્તો કરી લીધો અને હવે જઈએ. તો તો ગાઈસ, આપણે રનિંગ પૂરું કર્યું બાવીસ મિનિટ અને પંદર સેકન્ડમાં, પણ બાર રાઉન્ડ જ પૂરા, તેર રાઉન્ડ નહોતા પૂરા કર્યા. એટલે એમાં મારી ભૂલ હતી, મને એમ કે તેર રાઉન્ડ પૂરા થઈ ગયા અને હું પછી ઊભો રહી ગયો અને રનિંગમાં હું ફેલ થઈ ગયો, બરાબર. અને રનિંગમાં ફેલ થઈ ગયા પછી તો હાઈટની કે એની કંઈ વાત જ ના આવે. અને એમ થાય હાઈટમાં અહીંયા એકસો ને ચોસઠ પોઈન્ટ પાંચ હાઈટ પછી અમને ફેલ કરતા હતા, એટલે લગભગ હાઈટમાં મારો વારો તો ના જ આવે, કારણ કે મારે તો ચોસઠમાં વાંધા છે, બરાબર, ચોસઠ પૂરી નહીં થતી. તો ચાલો, ફેલ થયા આપણે, બરાબર. એમાં રનિંગમાં તો અફસોસ થાય, કારણ કે પૂરા તેર રાઉન્ડ થયા હોત તો કદાચ ત્રેવીસ મિનિટ ઉપર તો ચોવીસની અંદર પૂરું થઈ જત, પણ એક રાઉન્ડ જ ભૂલી ગયો આખો, એટલે શું કરવાનું કે એટલે રનિંગમાં ભૂલ થઈ, એટલે અફસોસ એ થાય કે એક રાઉન્ડ વધારે મારી લીધો તો સારું. તો ચાલો, આ બ્લોગને અહીંયા પૂરો કરીએ અને મળીએ એક નવા બ્લોગમાં. હવે આપણે જવું હોય મોઢેરા, એટલે અહીંયા નવો બ્લોગ ચાલુ કરશું. તો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. ચાલો, જય માતાજી.